મિત્રો, આપણે આગળ ડિસ્કવરની ટાંકી આવી હતી ગેસ વેલ્ડિંગ કરાવવા માટે. તો જો આ રીતનું ગેસ વેલ્ડિંગ થાય છે. પહેલાં આમાં પાણી નાખ્યું હતું અને પાણી નાખ્યું એટલે એને બાળવું પડે. પાણી બળી જાય પછી આગળ કામ એનું ચાલુ થાય. હવે એમાં એક લોખંડની ટીકડી મૂકીને જો ગેસ વેલ્ડિંગ આ રીતનું થાય. પહેલાં સેટિંગ કરવાનું આવે, સેટિંગ થઈ જાય પછી પાછળના ભાગે તે ગેસ વેલ્ડિંગ કરવું પડે. ગેસ વેલ્ડિંગ જો કેમ થાય. સેટિંગ કરીને જો પાછું ઓલા છેડેથી ચાલુ કર્યું. ગેસ વેલ્ડિંગનું કામ હોય તો આપણે કરી આપીએ છીએ. જો મિત્રો, હવે એક ભાગમાં પૂરું થવા આવ્યું છે. આપણો જે પ્રોબ્લેમ હતો એ હવે નહીં આવે.